છે કે આ કુવાડી હજાવવાનું એમ ને?
હા, લોડા.
ધાર નીકળી જાય કા?
હા, નીકળી જાય.
હા, એમાં ધાર નીકળી જાય, પણ અહીંયા મધ ઉડ્યું છે એનું શું કરવાનું છે?
ઈ ઉડ્યા કરે.
<laughs> જો આ રઘાભાઈ માથે ચડીને બેઠા ઝાડવાની અને મારી મધ હાથે ચાય ચાય હો ગયા સબ. અટણ ઠરે નહીં, આ પવન ગરમ હોય ને લૂ એટલે કેટલી ગરમ રહી, શા કરતા કેટલી ગરમ એ આગળ ઢોરાઈ જાત. હારી કરી. ઓહો, ખડખડાટી બોલો પાવડાની પણ. કાઢવો છે? કા કાઢ નાખો?
કાઢ ને આમ હાલ પડે આખો.
છે કે ઓલું થોડુંક હોય છે એટલું પૂરું કરવું છે કા? જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા ડાયરો ભાઈ, મજામાં? તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારે તમને ખુશખબર આપી દઉં, કાલના જે છે માવઠાની જે વરસાદ હતો તમને ખબર હશે, બિલખાની આજુબાજુના વિસ્તારમાં પટ્ટામાં છે એ બહુ જોરદાર વરસાદ છે. તમે જોઈ શકો છો એક્ઝેક્ટ જો ખાડા ખાબોચિયા બધા ભાઈ બકબકાવીને ભરી દીધા છે અત્યારમાં. તો અત્યારે શું છે, કાલની જે વરસાદની સ્થિતિ હતી તો એમાં બિલખા પટ્ટામાં છે સારો વરસાદ થયો. તો આ બાજુ છે મારી પાસે તમને એક્ઝેક્ટ દેખાતું હશે કે આ જે ખેતર છે એમાં કાલના દિવસનો છે બહુ વરસાદ થયો એટલે માથે પાણી ત્રપકી ગયા. જો કે પવન ને એવું બધું ભેગું હતું એમ વાત સંભળાણી હતી, એટલે એવું છે. ને અત્યારમાં જો સૂર્યનારાયણ છે એ ઉગી ગયા છે, તો આપણે સૂર્યનારાયણ પહેલાં ઉઠી ગયા હતા. તો અત્યારે આપણે બિલખા હતા અને થોડીક વારમાં છે પાછું નીકળી જવાનું છે. તો હાલો હવે અહીંયા તો વરસાદ થયો છે, આપણી તે બધું કાલ કંઈ હતું નહીં, કાલ જોયું હતું. તો હવે આજના દિવસમાં છે આગાહી પ્રમાણે છે શું થાય એ જોયું જાય, કારણ કે અત્યારે નક્કી ના હોય ભાઈ વરસાદનું શું થાય ને શું નહીં. તો હાલો શરૂઆત કરીએ આજના મીઠા વ્લોગથી. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને જોઈએ કંઈક તમારે નવું નવું. તો આની કોરના આ બાજુના બધા ખેતરો છે એમાં ભાઈ પાણી ત્રપકી ગયા છે, તમે જોઈ શકો છો. તમને આ બાજુથી ગિરનારના દર્શન થાય છે અને જો આ કાલના વરસાદના કારણે એ જ્યાં લાગત એમાં પાણી ત્રપકી ગયા, તમને દેખાતું હોય, સૂરજનારાયણનો પડછાયો પડે એટલે પ્રકાશ, તો આ બધું પાણી ત્રપકી ગયા છે. લગભગ અડધા ઇંચ જેવો વરસાદ થયો છે એમ વાવડ હંભરાણા. તો આની કોરથી આમ પાણી હાલતા નથી, પણ ખેતરું ટૂંકમાં ઢેફા ભાંગી જાય એવો થઈ ગયો પાહ પલાર. એટલે હવે આજના દિવસમાં પાછી આગાહી તો છે, હવે આજના દિવસમાં પાછું જોયું જાય કે શું થાય. હેરા છે બા, હું કુવાડી હજાવો છો?
હા.
ક્યાં હજાવો તો કેવું કારણ શું કહેવાય ઓલું આને પાણાને?
હલી.
કેવું?
હલી હલી.
હલી.
હા.
છે કે આ કુવાડી હજાવવાનું એમ ને?
હા, લોડા.
ધાર નીકળી જાય કા?
હા, નીકળી જાય.
હા, એમાં ધાર નીકળી જાય, પણ અહીંયા મધ ઉડ્યું છે એનું શું કરવાનું છે?
ઈ ઉડ્યા કરે.
<laughs> જો આ રઘાભાઈ માથે ચડીને બેઠા ઝાડવાની અને મારી મધ કઈડાવે નહીં ક્યાંક ઓટાણા.
રગાવલી હુકલ જાય નાવડી વળી જાય ને કામ નહીં કાલે.
ઓહો, હા મોતભાઈ, તમે ભાઈ ધુવાડો કરો એ થોડોક ખડ છે નકામો. બાઇકમાં ઊભો રે. હારા રાવણા ખેરસ કાસા તો રાવણા ઝીણા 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 એવા આવી ગયા છે ભાઈ રાવણા. તો આ રાવણા અટાણે છે ને હજી થાતા વાર લાગશે. ઘણા રાવણા આગતરા છે, એમાં આવી ગયા આગતરા. આ રાવણા પાછતરા છે, તો આમાં કંઈ એટલું બધું આવ્યા નથી, હજી વાર લાગશે, પાકશે ને તા લગભગ ચોમાસું બેસી જાય મને તેવું લાગે. રાવણા પાકી રહે ને તા. ઓહો, ખડખડાટી બોલો પાવડાની પણ. કાઢવો છે
કાઢવો તઈ થાય ને
કા કાઢ નાખો?
કાઢે ને આમ હાલ પડે આઠ.
એમાં કંઈક ફાઇટ બેહાડજો, ફાઇટ તો એનો હાલે પાવડો.
કાઢે.
એ મારત નો નીકળ્યો એમાંથી. ફાઇટ ગોતો, ફાઇટ બેહાડજો.
ફાટજો મારે માથે લાકડા માથે લઈને એ ન ફાટવા લાકડા વાહન થાય.
તો ટાઈમ થઈ ગયો છે ભાઈ પાસે મોટર હાલતી કરવાનો. તો 1 2 અને 3 કરીને આપણે કરી દીધી મોટર ચાલુ. ધીરે ધીરે જો અહીંથી પાણી આગળ ટાઢું હિમાલય જેવું છે એ રાહે ઉની સાઈડ ખેતરમાં સુધી ઝીણું ઝીણું આવે છે. પેલા પેલી પીલી, કારણ કે એ ટાઢું એવું હોય ને વાયમાં બેઠા નીકળ્યા કબૂતરા. તો આજ ભાઈ ભીંડા ઉતારવાનું હાલે પાછું. અને આ અત્યારે ભીંડા ગઈઢા ને કૂણા ને બધું પાણી ભેગું વારવાનું હાલે છે. ક્યાંક ક્યાંક રહી જાય ને તોય હજી છોડવા હેઠેથી પાછી ડાયરું ફૂટીને એમાં બધે રહી જતા છે. આ ભીંડા પણ ઉષા તો થઈ ગયા કે એટલા વૈધા ચાય સાઈડમાં રહી ગયા દેખાય કે ભલે રહ્યા આવે. અહીંયા તો ધીરે ધીરે હાલે ઉતારવાનું. હેઠે ગઈઢા થઈ જાય અમુક ને એવું બધું છે, મોટા ને ગઈઢા ને. આ ભીંડા ઉતારવા આવી ગયા.
હા, ભૂંડા ઉતારવા વર્ગી ગયા હો.
હા, કેવો તડકો છે,
હા, સારા દીકરા, હા, વીરુ મારા.
ઈરું ને બધું છે ને એમાં.
વીડિયો તો મારો જાતો જ નથી કોઈ દી. આજ ત્યાં ઉતાર્યો જ ભલે.
હા,
વિડીયો તો કોઈ દી જાતો જ નથી મારો. મેં ઘણા જ પૂછ્યું આવ્યો તો એલા.
હાલો હાલાવો હાલાવો, ઉતારતા ઉતારતા બીજું હું લગાઈ ગયા છે. ઓહો દાદા, ભીંડા ઉતરી ગયા તો ભાઈ આ તો ઢગલા બંધ ભીંડા થઈ ગયા છે. અહીંયા ઢગલો છે ને અહીંયા ઢગલો છે ને. તો અત્યારે તડકો પડી ગયો છે, મોરો આવી ગયો છે સા. તો હાલો પેલા રકબીમાં સા નાખીને પી લઈ, પછી બધું કામ કરી. તો ગરમા ગરમ છે સા પી. આલ્યો અહીંયા મૂકું એક રકબી, એક રકબી અહીં મૂકી, આગળ આવી છે.
હીરી હીરી ઠરી જાય એમ તો.
અહીં રાખો હેઠો,
એટલું જ રાખો ને
ઉઠશે નકર. વાહ ક્યા બાત હે, ચાય ચાય હો ગયા સબ.
બસ લે.
અટન ઠરે નહીં, આ પવન ગરમ હોય ને લૂ એટલે કેટલી ગરમ રહી, સા કરતા કેટલી ગરમ. એ આગળ ઢોરાઈ જાત હરી કરી.
તો આપણે ભાઈ બગીચામાં ખાવા આવ્યા હતા શીકું ને આપણે મળી ગયા ઢગલાબંધ શીકું, કારણ કે જો આ બધા શીકું છે એ અમુક કાસા હોય ને અમુક એમણા લગ બાય ચાન્સ તોડે રાખીએ ને, કોક કોક જોઈ રાખીએ ને તો પાકેલ નીકળે. અહીંયા તો ઢગલો કર્યો છે, પણ આ બધા કાસા શીકું છે. આ કે ખવાય એમ નથી, પણ આમાં ઘણા બધા શીકું છે, પણ ધ્યાન રાખવું પડે ભાઈ, નકર જો મોધ હોય તો હોરી નાખે. એટલે એવું બધું હોય છે બગીચામાં. તો આમાં તમને કંઈક કંઈક શીકું પાકેલ જોવા જડે, તો એ અમુક ખાધા જેવા હોય, અમુક ન હોય. પણ આમાં તમે જોઈ લ્યો ને, જો તમને એમ લાગે કે ના ના પાકેલ છે તો એ ઓટોમેટિક તૂટી જ જાય. બાકી હવે પાછી શીકુની રેત ઓછી પડતી જાય છે, કારણ કે જેમ જેમ ગરમી વધતી જાય એમ શીકુડાની રેત ઓછી પડી જાય, પાકે ઓછા અને આવક ઓછી હોય. હવે તો અહીંયા પડ્યા છે થોડાક, પણ આ બધા છે કાસા છે, પાકેલા છે નહીં કંઈ, બધા જે કાસા છે. તો એ પાકશે 2-3 દીમાં. આ એ કાસું છે, બધા કાસા છે. તો ભાઈ આપણો ધક્કો છે આજ માથે પડ્યો છે, કે શીકું આપણે મળ્યું નથી. નક્કી ના હોય તો મળી જાય તો મળી જાય. આમાં છે ક્યાંક, પણ એ બધા બગડેલા હોય કે ખાધા જેવા હોય નહીં. I think about મને મળી ગયું છે ચીકુ, વાહ ક્યાં બાત છે. આ છે પક્ષીનું ખાધેલું એટલે પાકેલું. તો આવા અમુક ચીકુ છે એ કોક કોક જડી જાય તો એ સારા હોય. જો આ સારું છે, એક આમાંથી મળ્યું ઢગલામાંથી, એક આમાંથી મળ્યું, એ સારું છે. કોક ખારા હોય છે, કોક પાકેલા હોય છે, કોક કાસા હોય છે, નક્કી ના હોય ભાઈ. મળી જાય તો મળી જાય. લાંબા લાંબુ છે ચીકુ છે ટણ હવે. જો આ કૂતરી ઘડી કાંઈ આટા મારતી હતી ને વળી પાસે આમ જાય છે, કારણ કે ત્યાં બધે કામ કરે ને જ્યાં માણસો કામ કરતા હોય ને ત્યાં આટા મારે. આલે બધું નહીં ઊભી રહ્યો ભાઈ આજે. તો ભાઈ હાલે હાલો ભીંડા ભરવાનું ને તુરિયા ભરવાનું ને એવું બધું. તો અત્યારે આમ ચાલુ કરી દેશે તુરિયા ભરવાનું, ભીંડા ભરવાનું. તો અહીંયા ખરું માંડ્યું આખું આખું, અને ગઈઠા ભીંડા છે. આ બધું છે મેં તોરા તોરીને ભરી દીધા છે. જો ભાઈ ભરાય છે આખા આખા જબલા. અહીંયા બધા હળવી નાખ્યા, આવડા બધા કડકી બોલી ગઈ છે, આ નકામાં ભીંડાની છે. કાચરી કરવી જો લઈ જવા આવા હબલા ભરીને આપણે તોરી લઈ એક બે એક ઝીબલું મૂકી રાખી. તો અહીંયા મૂકી છે. લે આ શું થયું, આ તો વધી ગયા. તો કાઢો ભાઈ આમાંથી. હાલો મુદ્દા પહેરીને કાઢી નાખીએ, કારણ કે આ વધી જાય એનું પોહાય. બરોબર કટોકટી માથે થોડાક જાય એટલે રેડી રેડી.
બરાબર. અને એક મૂક મૂક હાલ. એટલે આમાં ભરવાના.
ફરી આમાં બધે લાગત વધી જાય છે, લાગત વધી જાય છે. એક જબલું પાછું આખું ભરાઈ જાવ,
જબલા લાવો.
નાખ થોડા જાય. બરાબર.
ભરાઈ ગયું. લાવો કોની કોના જબલા લાવો, આ વધી જાય, વધી જ
હાલ મૂક.
ઉભો રહે, કાઢવા દે.
જાય ને. આ એટલા ના હાલે આમાં.
બસ નાખી દે ખાલી.
રેડી, હવે બરોબર. થોડા ઘણા વધારે જાય એનો વાંધો નથી. કાઢો કાઢો,
બસ
એમ હાલે કોઈ દી?
રેડી.
નાખ નાખ નાખ, ભાગ દે બસ.
એમ પણ કોથરીમાં થરખા નાખો. એ ભગવાન, આમાં શું કરવું?
રેડી રેડી રેડી, હાલે ઊભો રહેજો, હાલે.
રેડી, હાલો.
હવે આ તું કાઢ, જો કાઢ નાખ.
એક ભીંડો વસાર હલવાનો છે તાકત ત્રાજવામાં,
એટલે ભાઈ કાઢ કાઢી હલવાનો ત્રાજવામાં.
નડે એમ નથી પણ. રેડી, હાલો. 3-3 કિલોના લાટની મીંડા નહીં કરવા. કોની કસબલા બાકી તોડવાના?
આપણે કાંઈ છે ને જબલું પાછું, પાછું કાંઈ છે ને જબલું પાછું વધારે.
આ બાકી છે ને, રહી ગયું.
નો હેલ હેલ.
રેડી, હાલો. 3-3 કિલો ફિક્સ કમ્પ્લેટ ભરાઈ ભરાઈ જઈશ. હાલો ભાઈ, કામ થઈ ગયું છે બધું આજનું પૂરું. ને આજ છે તડકો અત્યારે તો નથી, પણ આમ તો કે પવન જે ગરમારો છે, લૂ છે એ બહુ છે, કારણ કે આપણે તો બધું અભાસણ ભરાય કમ્પ્લીટ થઈ ગયું છે. થોડીક વારમાં છે આપણી ગાડી છે, બેટરીવાળી છે, લઈને અને બધું ભરી લેવું. તો અત્યારે ઓની કોઈ પ્લાસ્ટરનું કામ હાલે છે, પહેલાં અહીંયા હાલો જરીક આટો મારતા આવીએ. તા હે આપણે બધું કામકાજનું છે પૂરું થઈ જાય, ત્યાં હાથમાં જાય પછી છે ભરીને જવાય. પછી પહેલાં તમને બાજુ મંદિર છે બતાવવાલો કેવું થઈ ગયું. વાહ, જો કેવું મસ્ત મંદિર થઈ ગયું બનાવી કમ્પ્લીટ, માથે શિખરબદ્ધ, અને એમાંય કલર લાગી ગયો, કાંગરા બંધાઈ ગયા ઉપરના. અને હવે બસ થોડાક દિવસમાં જ છે એ અહીંયા માતાજીને બેહાડવાનું થાય. તો જો આખે આખું મંદિર તમને દેખાય છે કેવું સરસ રીતે થઈ ગયું તૈયાર. અને માતાજી એમાં બેઠા છે, હવે થોડાક દિવસ બેહાડી દેવાના છે. વાહ, જો ભગવાનનું મંદિર છે અને આ બાજુ માતાજી બેઠા છે. હવે થોડાક દિવસમાં જ છે માતાજીને અંદર બેહાડી દેવું. શિખરબદ્ધ મંદિર થઈ ગયું માતાજીનું તૈયાર. જય માતાજી. બીજું હું હાલે ભાઈ, કેમ બાકી ટાઢોળામાં બેઠો જો? લે, અરે અરે, મોટો તો અડવામાં આવ્યો ને. તો કહેવાય ને રેતીમાં ટાઢોળું લાગતું હશે, મજા આવે એવું કા. તો ખીમબાપાએ કામ કરી દીધું, બાકી એકદમ પ્લાસ્ટરનું પૂરું. વાહ ભાઈ વાહ, જોયું ને, એક સાઈડ રહી કે હજી હજી છે ઓની કરી.
એક સાઈડ થઈ ભાઈ. આ એટલું રહ્યો હવે.
આ એટલું રહ્યું ને તો પછી હું તો તમારે અડધી કલાકમાં પૂરું કરી દેવું.
એ આજ તો હવે પૂરું થઈ ગયું, હાન પડી ગયું, હાન પડી ગયો હવે.
બસ સાંજ પડી ગઈ. તો કાલ ઉપર રાખ્યું જો ને.
હવે કાંઈ માજો
વાહ ભાઈ, અડધી દિવાલ રહી તો પ્લાસ્ટરની કા.
હવે એક ટગરું સોટાડવું ભાઈ, એક ટગરું સોટાડવું છે.
એક જ તગારું,
લાય લાય લાય,
એક તગારું ચોટાડી બીજું હું.
એ વયો ગયો લાય.
વાહ ભાઈ વાહ, જોયું ને સુનાયડા કેડે સુનાયડું કા
લાય દીધે.
પાણીનું સાટવું પડે પેલા કે તો સોટી જાય ટાણે તો
પાણી બહુ સાચી ખરી જાય.
છે કે એવું છે.
આ પાણા છે ને ઓલા.
આમ તો ભેજ પૂરો પકડી લે કા. સિમેન્ટના પાણા હે, સિમેન્ટના છે કે ઓલું થોડુંક હોય છે એટલું પૂરું કરવું છે કા. સિમેન્ટના પાણામાં સિમેન્ટ સોટી હારી જતી છે.
પાણા લાહાનો હોય ને બહુ.
ખડ હટાવો ઓલા ઓલા પાણામાં આપણે લહી જાય, આમાં લહે નહીં. રેડી થઈ ગયું પૂરું.